નમસ્કાર મિત્રો, a one study YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સરકાર દ્વારા ration card ધારકો માટે સૌથી મોટો અને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવે છે, જે અંતર્ગત કેટલાક ration card ધારકોના રેશન કાર્ડને સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો, શા માટે આ નિર્ણય લેવામાં આવે છે તેમજ કોના કોના રેશન કાર્ડને સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવશે, તો તેના વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી આજના વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં જો તમે આપણી આ ચેનલ પર નવા છો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને તમારા લગતી કોઈપણ yojana વિશેની તેમજ ration card વિશેની માહિતી હોય તો તમને આ ચેનલ પર સૌથી પ્રથમ મળી રહે. તો મિત્રો, જોઈએ આ નિર્ણય અંગેની સંપૂર્ણ વિગતવાર માહિતી. તો મિત્રો, સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવે છે, જે અંતર્ગત તમારું ration card આપોઆપ રદ થઈ શકે છે. તો મિત્રો, તમે પણ જો આ ભૂલ કરશો તો તમારું ration card પણ આપોઆપ રદ થઈ શકે છે અને મિત્રો તમને ફરીથી નોંધણી માટે ઘણી બધી તકલીફો પડી શકે છે. તો મિત્રો, શું છે આ નિર્ણય, તો તમામ વિગતવાર માહિતી જોઈએ કે સરકારી ration card ધરાવનાર લોકો કે જે સળંગ ત્રણ મહિના સુધી અનાજ લેતા નથી, એટલે કે જે લોકો સરકારી ration card ધરાવે છે અને ત્રણ મહિના સુધી સતત અનાજ લીધું નથી, તો તેવા લોકોના ration card રદ થવાની પૂરેપૂરી શક્યતા છે. અને મિત્રો, જેમની પાસે ration card હોતું નથી પરંતુ જેમને અનાજની ખરેખર જરૂરિયાત છે એવા કેટલાક પરિવારોને મિત્રો સહાયરૂપ થવા માટે આ yojana બનાવી હોવાનો સરકારે દાવો કર્યો હતો. તો આર્થિક રીતે જે લોકો સક્ષમ છે તો તેમના ration card પણ રદ થઈ શકે છે. એટલે કે જે લોકો કે જેમને અનાજની જરૂરિયાત નથી અને ત્રણ સતત ત્રણ મહિના સુધી તેમણે અનાજ લીધું નથી તો તેવા લોકોના ration card પણ રદ થઈ શકે છે. અને મિત્રો, કેન્દ્ર સરકારના સૂચનથી રાજ્ય સરકારો આવી ગાઈડલાઈન ઘડી રહી હોવાથી હોવાની જાણકારી મળી રહી હતી. અને મિત્રો, ration card દ્વારા સરકાર ગરીબ પરિવારોને વાજબી ભાવે અનાજ મળી રહે તેવી જોગવાઈ કરતી રહી હતી. પરંતુ કેટલાક સમયથી એવી માહિતી મળી રહી છે કે ઘણા પરિવારો સતત ત્રણ મહિના સુધી જે અનાજ છે એ લેતા નથી. તો મિત્રો, હવે પછી એવું થશે તો તેમ માની લેવામાં આવશે કે આ પરિવારોને છે એ આર્થિક રીતે સક્ષમ હોવાના કારણે તેમને અનાજની જરૂર નથી, એટલે મિત્રો તેમનું ration card છે આપોઆપ રદ કરી દેવામાં આવશે. તો મિત્રો, આ ઉપરાંત બીજો મિત્રો સરકારનો મુખ્ય એક જ હેતુ છે કે જે લોકોને ખરેખર અનાજની જરૂર છે અને અનાજની તકલીફ છે તે લોકોને અનાજ મળી રહે. તો મિત્રો, કોરોના ચેપની મહામારી વચ્ચે હજારો પરિવારો એવા છે કે જેમને અનાજની તકલીફ પડી રહી હતી અને સરકારને આવા લોકો માટે એટલે રાશનની જોગવાઈ કરવી પડી હતી. અને મિત્રો, આ સંજોગોમાં કેન્દ્ર સરકાર દ્વારા આવો નિર્ણય લેવાઈ રહ્યો હોવાની માહિતી મળી રહી હતી. અને મિત્રો, રાજ્ય સરકારો પોતાની રીતે તપાસ કરાવશે કે કયા વિસ્તારમાં રેશન કાર્ડની દુકાનોમાં ત્રણ મહિના સુધી કોણ અનાજ લેતું નથી. તો મિત્રો, આ રીતે તપાસ કરવામાં આવશે અને જે લોકો ત્રણ મહિના સુધી અનાજનો લાભ લીધો નથી તો તેમનું ration card સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવશે. ત્યારબાદ એ પરિવારોને પૂછવામાં આવશે કે કેમ ration card પર અનાજ લીધું નથી અને મિત્રો આખરે તેમનું ration card રદ કરી દેવામાં આવશે. તો મિત્રો, એમને એ પણ પૂછવામાં આવશે કે સતત ત્રણ મહિના મહિના સુધી અનાજનો લાભ કેમ લીધો નથી અને આખરે મિત્રો તેમનું ration card છે એ રદ કરી દેવામાં આવશે. જો મિત્રો તમે પણ જો ration card પર સતત ત્રણ મહિનાથી અનાજ લીધું ન હોય તો મિત્રો, ચેતી જજો અને મિત્રો, તમે પણ આજે અનાજ લેવાનું ચાલુ કરી દેજો. તો મિત્રો, આ હતી ration card વિશેની આજની સંપૂર્ણ વિગતવાર માહિતી. તો મિત્રો, આશા રાખું છું કે આજના વિડીયોમાં તમને માહિતી વિશે સંપૂર્ણ રીતે ખ્યાલ આવી ગયો છે. અને મિત્રો, જો ration card વિશેની અને યોજનાઓને લગતી કોઈ પણ માહિતી મેળવવા માંગતા હોવ તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને મિત્રો, આવનારી કોઈ પણ વિગત હોય તો તમે સૌથી પહેલાં જાણી શકો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈશું.